ભાવનગર નજીક આવેલા કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના દર્શન કરી પરત ફરી રહેલી બસ પાણીના વહેણમાં ફસાતા યાત્રિકોને 8 કલાકની જહેમત બાદ તંત્રએ સફળ રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢ્યા. દિલ ધડક રેસ્ક્યુ ઓપરેશન. ભાવનગર નજીક કોળિયાક ખાતે આવેલા નિષ્કલંક મહાદેવના દર્શન કરી પરત ફરતી એક ખાનગી બસ કોળિયાક નજીક એક કોઝવે પરથી પસાર થતા પૂરમાં ફસાઈ હતી. ભારે વરસાદને કારણે નદીમાં પૂર આવતા અને કોઝવે પરથી પાણી પસાર થતું હોવા છતાં બસ ચાલકે બસ પસાર કરવાનો પ્રયાસ કરતા બસ થોડું અંતર કાપ્યા બાદ બસ બંધ પડી પાણીના વહેણમાં તણાઈ જતા અડધી નીચે ઉતરી જતા શ્રદ્ધાળુ ફસાઈ ગયા હતા, જેણે તંત્ર દ્વારા 8 કલાકની મહેનત બાદ સહી સલામત રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. તમિલનાડુથી 29 સિનિયર સિટીઝનો ભાવનગર નજીક આવેલ કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના દર્શને ખાનગી બસમાં આવ્યા હતા અને આ બસના શ્રદ્ધાળુઓ દર્શન કરી પરત ફરી રહ્યા હતા. ત્યારે કોળિયાકથી 1 કિલોમીટર દૂર આવેલા એક કોઝવે કે જેમાં ભારે વરસાદને પગલે નદીમાં પૂર આવતા કોઝવે પરથી પાણી પસાર થતું હોય છતાં બસ ચાલકે તેમાંથી બસ બહાર કાઢવાનો પ્રયાસ કરતા બસ કોઝવે પર થોડું અંતર કાપી બંધ પડી જતા અને પાણીનો પ્રવાહ વધતા બસ ઘસડાઈ અડધી કોઝવે પર અને અડધી પાણીમાં ફસાઈ ગઈ હતી. આ બનાવની જાણ થતાં મોટી સંખ્યામાં સ્થાનિકો અને સરપંચ સહિતના લોકો ત્યાં દોડી ગયા હતા અને તંત્રને જાણ કરતા કલેક્ટર, કમિશનર, ધારાસભ્ય સહિતના લોકો અને રેસ્ક્યુની ટીમ ત્યાં દોડી ગઈ હતી, જેમાં એક ટ્રકને પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે મોકલી બસના કાચ તોડી તમામ ફસાયેલ શ્રદ્ધાળુઓને બહાર કાઢવામાં તો સફળ રહ્યું, પરંતુ ટ્રકનું એક વ્હીલ પુલ પરથી ઉતરી જતા તમામ મુસાફરો ફરી ટ્રકમાં ફસાઈ ગયા હતા. જેથી શ્રદ્ધાળુઓને સલામત બહાર કાઢવા એનડીઆરએફની એક ટુકડીને તાકીદે ત્યાં બોલાવી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું, પરંતુ પાણીના ભારે પ્રવાહ એનડીઆરએફની ટીમ પણ મૂંઝવણમાં મુકાઈ હતી. ઘટનાના 8 કલાક બાદ પાણીનો પ્રવાહ ઓછો થતાં કોઝવેની બીજી સાઈડ અંતર ઓછું હોય રેસ્ક્યુ ટીમના લોકો દ્વારા 4 શ્રદ્ધાળુઓને બીજી સાઈડથી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. તેમજ વધુ એક ટ્રકને મોકલી બાકીના ફસાયેલા 25 મળી કુલ 29 શ્રદ્ધાળુઓનું રેસ્ક્યુ કરી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા આ સમયે 108 એમ્બ્યુલન્સ અને મેડિકલની ટીમને હાજર રાખી તમામ શ્રદ્ધાળુઓની આરોગ્ય ચકાસણી ત્યાં જ કરવામાં આવી હતી. જ્યારે તમામ શ્રદ્ધાળુઓની સ્થિતિ સામાન્ય હોય તમામને ભાવનગર ખાતે પાટીદાર સમાજની વાડીમાં આશ્રય તેમજ ભોજનની વ્યવસ્થા કરી હતી. આવતીકાલે શ્રદ્ધાળુના પરિજનો સાથે વાત થયા બાદ તમામને પરત મોકલવા અંગેની વ્યવસ્થા હાથ ધરવામાં આવશે. આ ઘટનાને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ધારાસભ્ય જીતુ વાઘાણી સાથે સતત ટેલિફોનિક સંપર્કમાં રહી તમામ લોકોને સલામત બહાર કાઢવામાં તમામ જરૂરી ઉપાય સાથે માર્ગદર્શક બન્યા હતા. અંતે 8 કલાક એટલે કે રાત્રિના 3 કલાકે તમામ ફસાયેલ શ્રદ્ધાળુઓને સલામત બહાર કાઢવામાં સફળતા મળતા તંત્રએ રાહત અનુભવી હતી.